એક વાત કે આપણી યુટ્યુબ ચેનલમાં 1K complete થઈ ગયા છે. હાલો મિત્રો, જય માતાજી. તો કેમ છો બધા? તમારું સ્વાગત છે મારા નવા વિડીયોમાં. તો જો આજે ભૂરોભાઈ સવારમાં મૂકી ગયો છે મામા ત્યાંથી, હું ને મારા બપ્પા વહી આવ્યા છે, કેમ કે મારા બપ્પા આવેલા હતા ને હવે જાય છે ગોપનાથ, કેમ કે આજ છે કથાનો છેલ્લો દિવસ, રામકથાનો છેલ્લો દિવસ છે. તો આજે ગોપનાથ જાય છે ફરી પાછા, અને પહેલે દિવસે આપણે બીજા દિવસે ગયા ને હવે પાછા જાય છે છેલ્લા દિવસે. તો વીડિયો બનાવી રહ્યો, હું તમને બધું બતાવું. ને જો જયરામ દાદા, જો હીરવાઈ જયરામ દાદા ને મારા બપ્પા ને મારા બા આવે છે, અમે બધા જાય છીએ 5 જણા. હાલો તો વીડિયો બનાવી રહ્યો, પછી મળીએ પછી બતાવું. ટ્રાફિક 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 ભાઈ ટ્રાફિક, ખુરશી લેવી હોય એને. હાલો મિત્રો, તો જો આપણે પોગી ગયા છીએ રામકથા છે ત્યાં. તો આજ આપણો છેલ્લો દિવસ છે રામકથાની, ઓલું શું કહેવાય, પૂર્ણાવર્તી છે. તો આપણે આવ્યા છીએ ને જયરામ દાદાની, જો જયરામ દાદાની આવી ગયા. તો વિડીયોમાં બન્યા રહ્યો, પછી મળી હું તમને બતાવું, કેમ કે આ તો આપણે સખત 3-4 કલાક નાના બેહવાનું છે. તો મસ્ત ધ્યાન દઈને સાંભળશું છેલ્લી વાર. તો હાલો વિડીયોમાં બન્યા રહ્યો, પછી મળીએ. જો કેટલી ટ્રાફિક, આ છેલ્લો દિવસ છે ને આજ છે રવિવાર, એટલે ટ્રાફિક પાર વગરની. જો આમે કેટલા વાહન પડ્યા.
ફિટ કરે છે.
જો મિત્રો, આજ રવિવારનું પબ્લિક
આટલા બંધ શ્વાસ લેવાનો હોવો.
અહીંયા. આપણે ક્યાં બેસીશું?
કાપડના વેપારીને ત્યાં 100 મીટર કાપડનો તાકો હોય અને એમાં રોજ એક એક ફૂટ વેચે તો એ તાકો લાંબો નથી થતો, ઘટતો છે. એ તાકો મોટો
હા, moraribapu આખા દેખાય.
સાયકલ વાળો બિચારો સામાન્ય માણસ ગામડાનો, એણે તો સાયકલને આમ છોડી દીધું. એણે પણ કર્યું. એને કોઈ ખાસ.
નાગરી નાતના નિર્ધન
માર બા
નારાયણ હવે કેમ કરવું?
આ હીરવાઈ
એની સાસુએ આવા બધું કર્યું, એમાં હવે શું કર્યું?
ને આ માર ફૂઈ ને આમ સામે moraribapu.
નહીં.
સીતારામ.
રેતીમાંથી ખાણ પણ કીડી પકડી અને નાના બનીને, નિર્માની બનીને ગોપનાથના દરિયાને કિનારે આ મધુરતા જે વિરાણી છે, એમાંથી નાના બનીને એ મધુરતાને ચાખી લેજો તો જીવન પણ મધુર બનશે. આગળ વાત કરીને કથાને વિરામ આપું છું. આમ 2 મિનિટ બેસી રહેજો. બાપુ થોડું મોડું કર્યું, બાપુ બેસવાની તકલીફ છે. મેં કીધું મોડા આવજો, જલ્દી કરીએ, પણ હવે પાછું અહીંયા.
તો મિત્રો કથાની પૂર્ણવતી થઈ ગઈ ને બધા જો જાય છે ઘરે હો હો ની જો. કથાની પૂર્ણવતી. હાલો મિત્રો, તો જો કથા પૂરી થઈ ગઈ છે ને હજી કઈ સંભળાતું નહીં હોય.
કાલો ભવાની ચ પુષ્પાંજલિર્મયા દત્તો.
તો મિત્રો હવે આપણે જાય છીએ જમવા હાટું, પ્રસાદ લેવા હાટું. તો પ્રસાદી લઈ લઈએ. હજી હીરવાઈ ને ફૂઈ પાછળ આવે છે, તો બધા જાય પ્રસાદી લઈ લઈને પછી મળી. હવે આજ તો મેળામાં જવાનું છે. ગયા બ્લોગમાં આપણે મેળામાં નહોતા ગયા. આજ હું તમને મેળો બતાવી, બધું દેખાડી, જેટલું જ્યાં જ્યાં જાઓ ને બધું દેખાડી. તો વીડિયો બનાવી રહ્યો, પછી મળી. હાલો મિત્રો, તમે મેળામાં જઈને બહુ ગળદી છે ને જો ટ્રાફિક કેટલી છે જો. ને આ પ્રભુ પ્રસાદ.
જો.
એટલે એમ તો કહું, એટલે મને
હાલો મિત્રો, તો આપણે આવ્યા છીએ પ્રસાદ લેવા, તો પ્રસાદ લઈ લીધો છે. અને આ જો બધા ચારે બાજુ કોઈ પ્રસાદ જ લઈ છે, કેમ કે આ છેલ્લો દી છે તો છે બહુ ગળદી. જો જા ત્રણેય પ્રસાદ લેવા બેસી જાય. બા જો.
ચાલો પ્રસાદ લેવા બધા રામ ભગવાન.
હાલો મિત્રો, તો હવે ખાઈ લઈ, કેમ કે પ્રસાદ લઈ લઈએ. હજી ગળદી હજી મેળામાં જવાનું છે તો ટાઈમ બહુ જાજો હે નહીં, તો હાલો વીડિયો બનાવી દો. વાસળી લેવી છે.
હા, દોરો વાસળી વાળો. હા, બધે કે ઘડીક પાછા આવી કેવું ત્યાં પેલા પૂછી લેવું મારે.
વાસણ, નાના નાના હિસકા, ખાટલા. આ વડલો વેસવાનો હે, લેવો હોય એને. અહીંયા કથાની ચોપડીયું,
હા, ચોપડા.
બધી સામગ્રી, પિત્તળની વસ્તુ બધી. મહેંદી મુકાવી હોય એને. જો ઘરમાં કોઈ રે. મેળામાં હાવ ગળદી ઓછી થઈ ગઈ જો. હાલો મિત્રો, તો હવે જાય છે મંદિરે દર્શન કરવા. ખાઈને પીને પ્રસાદી લઈને હવે જાય છે મંદિરે. ને હું ને મારા બા સહી ને હીરો પાછળ રહી જાય આવે છે, તો મેં આગળ જઈને ઊભા રહી. કેટલા બધા રમકડા ને આ જો સમસ્ત નાગર બ્રાહ્મણ જ્ઞાતિ સૌજન્ય નરસિંહ મહેતા દ્વાર. તો મિત્રો હવે ભાગ્યા છે ઘરે. આ જો પાવા જો. શું છે ભાઈ વાસળીનું?
ये वाला 60 रुपये, ये वाला 30 रुपये।
ઓલી ગોળ આવે ઈ, ગોળ ઉપર આ મોટી છે ઈ, આ સાઈડમાં આવે ઈ 60.
હેલો મિત્રો, તો આવી ગયા છે ઘરે મેળામાંથી ને ઓલકારોલો સગડોળ ને એવું હતું એ સાઈડ નહોતા ગયા, કેમ કે બહુ માથું દુખી ગયું. મેળામાં કેટલા બધા બાંગુ નાખવાનું કે આ લઈ લો ને ઓલું લઈ લો ને પેલું લઈ લો ને. તો આવી ગયા છીએ આપણે ઘરે ને તમને વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં કહી દેજો ને હવે પછી મળી ઘડી ઘડી પોરો બોરો ખાઈને વાઘા કાઢીને પછી મળી. હાલો મિત્રો, જય માતાજી. તો જો આપણે મેળેથી વહી આવ્યા હતા, મેં તમને કીધું હતી ને હું અત્યારે બેઠી છું ધાબા ઉપર ને હુતી છું, કેમ કે આ માથું બહુ દુખે છે ને ઓલો સગડોળ ને એવું બધું હતું ને ત્યાં જાવું હું, પણ પછી ત્યાં માથું દુખી ગયું ને કંટાળી ગયા ને પછી કહું ભાગવું હવે ક્યાંય નથી જવું, તો વહી આવ્યા. ને પહેલી વાર આપણને મેળામાં આપણા સબસ્ક્રાઈબરો મળ્યા હતા પિથલપુરથી ને બીજા કંઈક ઘણા ગામથી એમ બે ત્રણ બહેનો મળી હતી ને મને પૂછતા, તો મજા આવી ગઈ. એને બીજું હજી એક વાત કે આપણી યુટ્યુબ ચેનલમાં 1K complete થઈ ગયા છે, તો એના માટે બધાને દિલથી thank you, આભાર. અને મારો વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં કહી દેજો ને આપણે વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો ને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હાલો મિત્રો, હવે મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, bye bye, tata, take care.